Ahmedabad માં વર્લ્ડ હાર્ટ ડેના દિવસે મેરેથોનનું આયોજન કરાયું. Marengo Sims Hospital દ્વારા આયોજન કરાયું, જેમાં 5, 10 અને 21 કિલોમીટર કેટેગરીમાં અંદાજે 2000 જેટલા દોડવીરોએ ભાગ લીધો. લોકોમાં થતા હૃદયરોગના પગલે સિમ્સ હોસ્પિટલે મેરેથોનનું આયોજન કર્યું છે. ઉલ્લેખનીય છે કે હૃદયરોગ એક મુખ્ય વૈશ્વિક આરોગ્ય સમસ્યા છે, જે વિશ્વભરમાં મૃત્યુના મુખ્ય કારણ માટે જવાબદાર છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર કાર્ડિયોવાસ્ક્યુલર રોગો, જેમાં કોરોનરી ધમનીની બીમારી, હૃદયની નિષ્ફળતા અને સ્ટ્રોકનો સમાવેશ થાય છે. ઇન્ડિયન હાર્ટ એસોસિએશનનું અનુમાન છે કે 2030 સુધીમાં દેશમાં ચારમાંથી એક મૃત્યુ હૃદય સંબંધિત સમસ્યાઓના કારણે થાય છે. જીવનશૈલીમાં ફેરફાર અને ખાનપાનમાં આવેલા બદલાવના કારણે મોટી સમસ્યા સર્જાઈ રહી છે, જેના પર નિયંત્રણ લાવવું જરૂરી બન્યું છે.
આપણે બધા જાણીએ છીએ કે દિવસે દિવસે હૃદયની બીમારીઓ ભારત દેશમાં વધતી જઈ રહી છે અને એ હૃદયની બીમારીઓને ના આવે અને આવી ગઈ હોય તો આગળ ના વધે એના માટેની એક બેસ્ટ મેડિસિન જે છે એ છે એક્સરસાઇઝ. અને exercise in simple form of running is the best treatment, હું કહીશ, ફોર the heart disease. એટલે એ અવેરનેસ લાવવા માટે કે for your heart, for your body અને તમારા શરીરને તંદુરસ્ત રાખવા માટે એક્સરસાઇઝ is very important. એના માટે આપણે વર્લ્ડ હાર્ટ ડેના દિવસે આપણે આ મેરેથોન આયોજન કર્યું છે.